કરીએ સુરતની. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા દક્ષેશ્વર મંદિરની ગલીમાં ઓઇલ અને કેમિકલના ગોડાઉનમાં ભીષણ આગ પર કાબુ મેળવાયો છે. આગ બાદ થોડી જ ક્ષણોમાં ગોડાઉનમાં રાખવામાં આવેલા સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો, જેથી આસપાસના વિસ્તારોમાં ધરતીકંપ જેવો આંચકો અનુભવાયો હતો. બ્લાસ્ટ અને આગના પગલે આસપાસના વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગ પર કાબુ મેળવવા માટે સુરત ફાયર બ્રિગેડે બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો, જેથી શહેરના તમામ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પાંડેસરા વિસ્તારમાં આવેલા દક્ષેશ્વર મંદિરની ગલીમાં યુનાઇટેડ એન્જિનિયર લૂમ્સ પાર્ટ્સનું ગોડાઉનમાં કેમિકલ અને ઓઇલના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડને જાણકારી મળતા ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે કેમિકલ અને ઓઇલના જથ્થામાં આગ લાગી હોવાથી આગ પર કાબુ મેળવવાનું મુશ્કેલ બની રહ્યું હતું, જેથી બ્રિગેડ કોલ જાહેર કરીને શહેરના તમામ ફાયર ફાઇટરોને ઘટના સ્થળે બોલાવી દેવામાં આવ્યા હતા. પાંડેસરામાં દક્ષેશ્વર મંદિર પાસે આગ લાગતા આસપાસના વિસ્તારોમાં ધમધમી રહેલા એમ્બ્રોઇડરીના કારખાના ખાલી કરાવવામાં આવ્યા હતા. ગોડાઉનમાં ઓઇલ અને કેમિકલનો જથ્થો બેરલમાં ભરેલો હોવાથી આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી થઈ હતી. આસપાસના વિસ્તારોમાં આગ ઝડપભેર પ્રસરે નહીં તે માટે પાણીનો મારો અને ફોર્મથી આગ પર કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જોકે આખરે 4 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો.